નમસ્કાર. ધોરણ 6, વિષય સંસ્કૃત, તેનું બીજું ચેપ્ટર છે આકાશ પતતી, જેનું આપણે ભાષાંતર જોઈશું. એકમ વનમ અસ્તિ એટલે કે એક જંગલ છે. તત્ર શશકઃ નિવસતિ. તત્ર એટલે ત્યાં, શશકઃ એટલે સસલું અને નિવસતિ એટલે રહે છે. ત્યાં એક સસલું રહે છે. શશકઃ શયનમ કરોતિ. સસલું સૂઈ રહ્યું છે. શયનમ એટલે સૂઈ, કરોતિ એટલે રહ્યું છે. એટલામાં શું થાય છે? પર્ણ પતતી, પાંદડું પડે છે. શશકઃ ભીતઃ ભવતી. સસલું ડરી જાય છે. પતતી એટલે પડે છે, પર્ણ એટલે પાંદડું, શશકઃ એટલે સસલું, ભીતઃ એટલે ડરી અને ભવતી એટલે જાય છે. ત્યારબાદ શું થાય છે? તો શશકઃ ધાવતી. શશકઃ એટલે સસલું, ધાવતી એટલે દોડે છે. શૃંગાલઃ આગચ્છતિ. શિયાળ આવે છે. શૃંગાલઃ એટલે શિયાળ, આગચ્છતિ એટલે આવે છે. તો સસલું પાંદડું પડે છે એટલે સસલું દોડે છે અને સસલું દોડીને જતું હોય છે એટલામાં જંગલમાં તેની સામેથી એક શિયાળ આવે છે. શશકઃ વદતિ. સસલું બોલે છે. શશકઃ વદતિ એટલે સસલું બોલે છે. શૃંગાલ ભ્રાતઃ ધાવતુ, આકાશઃ પતતિ. શૃંગાલ ભ્રાતઃ શિયાળભાઈ, ધાવતુ દોડો, આકાશઃ પતતિ આકાશ પડ્યું છે. શશકઃ ધાવતી, સસલું દોડે છે. ધાવતી એટલે દોડે છે. શૃંગાલઃ અનુધાવતી, શિયાળ પાછળ દોડે છે. અનુધાવતી એટલે પાછળ દોડે છે. તો સસલું અને શિયાળ જંગલમાં દોડતા દોડતા જતા હોય છે. એટલી વારમાં શું થાય છે? તો એટલી વારમાં વાનરઃ આગચ્છતિ. એટલામાં શું થાય છે? વાંદરો આવે છે. આગચ્છતિ એટલે આવે છે. શશકઃ વદતિ. સસલું બોલે છે. શું બોલે છે? વાનર ભ્રાતઃ ધાવતુ, આકાશ પતતિ. વાનર ભ્રાતઃ એટલે વાંદરાભાઈ, ધાવતુ એટલે દોડો, આકાશઃ પતતિ આકાશ પડ્યું છે. સસલું કહે છે કે વાંદરાભાઈ દોડો, આકાશ પડ્યું છે.
તો તેના પછી શું થાય છે? ભીતઃ શશકઃ ધાવતી. ભીતઃ શશકઃ ધાવતી. ડરેલું સસલું દોડે છે. ભીતઃ એટલે ડરેલું, ધાવતી એટલે દોડે છે. શૃંગાલઃ ધાવતી. શિયાળ તેની પાછળ દોડે છે. વાનરઃ અપી સહ ધાવતી. વાંદરો પણ તેમની પાછળ દોડે છે. તો હવે શું થઈ રહ્યું છે? શિયાળ, સસલું અને વાંદરો ત્રણેય દોડી રહ્યા છે. તો પછી શું થાય છે? સિંહ આગચ્છતિ. સિંહ આવે છે. આગચ્છતિ એટલે આવે છે. સિંહ વદતિ. સિંહ બોલે છે. કિમર્થ ધાવસી? કેમ દોડો છો? કિમર્થ એટલે કેમ, ધાવસી એટલે દોડો છો. તો શશકઃ વદતિ. શશકઃ વદતિ. સસલું કહે છે. સિંહ ભ્રાતઃ ધાવતુ. સિંહભાઈ દોડો. ધાવતુ એટલે દોડો. આકાશઃ પતતી. આકાશ પડ્યું છે. સિંહ વદતિ. સિંહ બોલ્યો. તો જ્યારે સસલું કહે છે કે સિંહભાઈ દોડો, તો તે સાંભળીને સિંહ શું બોલે છે? આકાશઃ પતતી વા? આકાશ પડ્યું છે? પતતી વા, પડ્યું છે? કુત્ર પતતી, ક્યાં પડ્યું છે? કુત્ર એટલે ક્યાં, પતતી એટલે પડ્યું છે. તો શશકઃ ગચ્છતિ. શશકઃ ગચ્છતિ. સસલું જાય છે. સિંહ અપી સહ ગચ્છતિ. સિંહ અપી સહ ગચ્છતિ. સિંહ તેની પાછળ જાય છે. તો સસલું તેને બતાવવા જાય છે અને સિંહ તેની પાછળ પાછળ જાય છે. તો શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. સસલું વૃક્ષ પાસે જાય છે. વૃક્ષ સમીપમ એટલે વૃક્ષ પાસે અને આગચ્છતિ એટલે જાય છે. સિંહ વદતિ. સિંહ બોલે છે. કુત્ર પતતિ આકાશ? કુત્ર પતતિ આકાશ? ક્યાં પડ્યું છે આકાશ? શશકઃ કિમપી ન વદતિ. સસલું કંઈ બોલી શકતું નથી. કિમપી એટલે કંઈ, ન વદતિ એટલે બોલી શકતું નથી. સિંહ હસતિ. સિંહ હસે છે. શશકઃ પલાયનમ કરોતિ. સસલું શું કરે છે? પલાયનમ એટલે ભાગી જાય છે. કરોતિ. શશકઃ પલાયનમ કરોતિ એટલે સસલું ત્યાંથી ભાગી જાય છે. તો આટલે ભાષાંતર પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.